તમારું સ્વાગત છે. સીતારામ. હારું ને?
એવું સમજતા હોય ને કે આ ભેહું પોતરા જ ઉપાડે, એ Mercedes હાકી શકે ને હેલિકોપ્ટર હાકી શકે. એટલે આજકાલની છોકરીઓને
આ વેલા મોડી લેવી પડશે મને એવું લાગે હવે.
ક્રિષ્ના જેટલું નથી આવડતું.
એવું નો હાલે, તમે જ અમને શીખાડ્યું બોલતા હતા.
પાછી એકદમ આમ મરદની જેમ બોલે એમ પહાડી અવાજ, એટલે એ
જય માતાજી ને હર હર મહાદેવ બધાઈને. તો અટાણા વાગીએ સવારના આઠ ને પંદર થઈને હું ઉઠી ગઈ ને આજ જરાક મોડા ઉઠ્યા, એનું કારણ એ છે કે આજ છે ને કંઈ ઉતાવળ નથી કામકાજની, એટલે આજ જરાક મોડા ઉઠ્યા. ઉઠીને પીસી બીસી કરીને મેં મૂકી સીધી ઢોકરી. ઓલી ઢોકરી તમને કોઈને યાદ હોય કે ન હોય, ઝીણકા હતા નિહારે ભણવા જતા ને તો બહુ ઢોકરી નિહારે બપોરે મધ્ય ભોજનમાં દેતા. એ ઢોકરી ખાવાનું કાલે સાંજે મારું મન થયું તે મેં બનાવી, જોઈ લ્યો. મસ્તીની ગરમ ગરમ કરી નાખી એટલે કોઈને ખબર ન પડે કે ઠંડી છે કે શું છે. બાકી ત્યાં જેને ઠંડુ ન ભાવતું હોય એ ત્યાં ન જ ખાય, પણ આપણે એની ટાઈમ હાલે જ, કાંઈ પ્રોબ્લેમ આવે નહીં. તો તમે
સીતારામ ને જય શ્રી કૃષ્ણ દાયરા ને વાગ્યા અટાણે સાડા આઠ. વારા પસે વારો ને મેં પસે ગારો. પેલા આવ્યો કૃષ્ણનો વારો સીતારામ કરવાનો ને હવે આવ્યો મારો વારો. હું તો જરીક વહેલી ઉઠી, ઉઠીને ચાય મૂકી, રોટલા રોટલી બનાવ્યું ને હવે હું મોરતી હતી ભીંડા. ફૂલગર વૈયા ગયા વહેલા બકાલું લેવા ને નીતિન આસ્તા બહુ મોડો ઉઠ્યો. નીતિન ઉઠ્યો સાડા સાત વાગ્યા પસે. ઉઠીને જો ઘાએ ઘા ભીહું દોઈ લીધી, ભીહું દોઈ અને દૂધ દેવા ગયો અને અડધાવને બદલાવતો ગયો અને અડધાવને હજી બદલાવાના બાકી છે. મંગ્યા મારે નથી બદલાવા, મારે તો ભીંડા મોરતી મોરતી આવી બે ભીહુંને પાવરા કાઢવાના બાકી છે. જા બે ત્રણ બાકી છે બદલાવાના. જ્યાં ગાયને હજી બધા બાકી છે વાસળીને, આ બધાને બદલાવી લીધા. અને પાવરો એક બાકી છે ને બીજીનો કઈનો છે બાકી. જો આમાં દેખાતા ને વસારે જર્યો પાવરો. હાલે હી, અરે જો સાણવારા કરી નાખ્યો. હાલો ને હી ગમાણું લગભગ હજી કઈ નાખ્યું નથી લાગતું હોય સો ટકા. હો સોળ એટલે તું બાંધી દે મારે ભીંડા મોરવા. ના ગમાણુંમાં કઈ નત, બધી કોર્યું ધાકોર પડ્યું હતા. જો હી ખાવા હારું થઈને મરે, હાથ આવી જાય ને આંગળી તારી. આમમાં લાકડે લઈને ઠેકાણ વ્યા જાય બધા. એ કીધું એક આ ભાવનગર વાળી ભીંની પાડીને બાંધી દેતા ને મારા આડું નાખતી આરહી જાય.
હાલો તો વાગ્યા અટાણે સાડા નવ, મારે જાઉં વાહિંદા નાખવા ને મારી માં કરી રોટલા, બધું કામકાજ થઈ ગયું કમ્પ્લીટ.
ખાલી વાહિદા રોટલા જ રહ્યા કરવાના. તો હું વાહિદા નાખવા જાઉં, મારી માં કરીએ રોટલા. મારી માં કે મારથી ન નખાય વાહિદા, એ કે મારા પગું દુખે. મેં કીધું વાંધો નહીં, તું રોટલા કરી નાખ તો હું વાહિદા નાખ દે. ને છે ને આ દેખાતું હોય તમને, આ કેરા ઠોઠણા થઈ ગયા તો મીરાને ખવડાવી દઈએ આપણે. હવે આપણે મીરાને તો ભાવે હશે, તમને ખબર જ છે. હાય રાડું નાખમાં. આ મીરાને કેરા નાખ દઉં, જોઈ લ્યો.
એ એના એટલા વહેમાં લાગીએ કે તારી ડોહી મરી જાહે.
કઈ ન થાય, ખાવ સાબાસ. આવી ગઈ ને જમાવટ.
કે કીધું મરી જાહે તારી ડોહી એટલી.
મારી મીરા છે બાપા.
આલે આલે ઓલીન પાઈ આવે.
મારા વાહિદા નાખવા જોઈ લ્યો.
ઓલીન ગવરાવીને જ મોડું થઈ ગયું હે ને જો તો ખરી રાડો રાખશે.
આજ ધવરાવી નથી ઓલી જમકુના, તો આજે એને દૂધુડિયા પીરાવ દઈએ પીરાવ દઈએ પીરાવ. હાલો બારમાં દસ મિનિટની વાર હે. હવે મા દીકરી બે ઘેરથી ધીરે ધીરે હાલીને જઈએ રોડે. અટાણે સેટ નેવરી થયું મા દીકરી બે બધું કામકાજ કરીને. ને મોટરસાયકલ બે માંથી કઈ હાજર છે નહીં, ને મારા પપ્પા નીતિન ભાઈ બે માંથી કઈ હાજર છે નહીં. જો ઈ બે નો હોય તો હાલે, જો મોટરસાયકલ હોત ને કાધી સ્પ્લેન્ડર, તો સ્પ્લેન્ડર લઈને મા દીકરી બે રોડ સુધી વહી જાત.
ભાઈ ભાઈ
હા એમાં કામ ભાઈ ભાઈ, સ્પ્લેન્ડર લઈને તો મા દીકરી બે રોડ સુધી વહી જાત, પણ મોટરસાયકલ હોય નથી.
રોડે મૂકી દે.
નવી ગાડી છે એ મારા પપ્પા દુકાને લઈને ગયા, ને જૂની ગાડી છે એ નીતિન વાડીએ ગયો લઈને મકાઈ વાટવા,
હા, એટલે ટિફિન દેવા.
ટિફિન દેવા બે કામ કરવા ગયો. એટલે એ બેમાંથી કઈ ઘેર હતા નહીં, ધીરે ધીરે હાલ્યું જાય મા દીકરી બે ને. તડકો એવો છે, ગરમી એવડી થાય.
એની વાત જવા દે ને, બાસકું રાખ્યું માથે.
હા મરચાનું બાસકું, મરચાં દરાઈ જાય, થોડું કામ સેતી થઈ જાય બીજું મારું.
પછી આ ઓઢણી ઓઢી, મેં કીધું તારું ઉભર છે, ઓઢણી રાખી માથે.
હા એ વાત હાચી.
તો એવું છે બધું. કેરીયું દેખાય
કેયું જોઈએ મસ્તીની. જો કે અહીંથી તો બહુ નહીં દેખાય પણ.
અમારો બગીચો.
હાલો તો અમે મા દીકરી રાણાવાઈમાં ઘુમરો મારી આવ્યું, કામકાજ હતું એ પતાવી આવ્યું બધુંય. ને અહીં છે ને પેટ્રોલ પંપ પાસે, તમને ખબર હોય તો રાણાવાઈ સુકડીએ પેટ્રોલ પંપ છે, એની પાસે એક ઘાણો છે, એ ઘાણે મરસા મૂકીને ગઈ થયું હતી. પછી આખડી અહીં સુધીની રિક્ષા કરાવીને આવ્યું પાછું. અમારી માં છે ને ત્યાં પૂછવા ગઈ કે દરાણું કે નથી દરાણું હજી અમારા મરસા. જો મરસા દરાઈ જાય તો પછી આપણે હાઈવે ઉપરથી રિક્ષા ગોતીને વહી જાય ઘેર. એટલે તો અમારે કઈ નક્કી હતું નહીં ને અમારે ઓશિતાના મહેમાન આવી ગયા. મહેમાન કોણ છે એ તમે આવે ને અહીં ફરિયામાં ગાડી આવી જાય ને એટલે હું તમને દેખાડું. કઈ નક્કી હતું નહીં, ફોન આવ્યો કે કઈ બાજુ ઘર છે ને મેં બધું હરખું એડ્રેસ આપી દીધું ને એકાદો પ્રમોશનનો વિડીયો ઉતારવાનો હતો, તો વાંધો નહીં કે વિડીયો બીડીયો ઉતરી જાય કે હું તમારા ઘેરે આવી જાઉં કે તો જોઈ લ્યો કોણ મહેમાન આવ્યું.
અમારા મોઘેરા મહેમાન આવ્યા, અમારા ગરીબ માણસને ઘેર આવ્યા. કોઈ દે મારે ઘેર કોઈ નથી આવ્યું.
લીલાજી વડોદરા.
વાહ રે વાહ, વાહ લીલાભાઈ વાહ. હું બોલી ગઈ લીલાભાઈ, હું બોલી ગઈ.
હે, ઈ તો આગળ બારોબાર નીકળ્યા એટલે ખબર તો પડવાની જ હતી કે કોણ આવ્યું.
લીલાભાઈ તો ઓઢી લઈને આવ્યા.
તો પછી આવો આવો આવો, તમારું સ્વાગત છે.
સીતારામ.
સીતારામ. હારું ને?
એ મજામાં ને?
મુંગેરા મહેમાન આવી ગયા.
તો
વાં ઢારિયામાં. હાલો હારો હાલો. તો લીલાજીભાઈ વડોદરા એમ કીધું કે મારે છે ને સાતા નથી પીવો, પછી ધરારથી ઠંડુ પીવરાયું. ઠંડુ જોઉં કે ને પીવું તો નહોતું, ધરાડ પીવરાયું. અમે મારી માં ધરાડ ગઈ હતી, લઈ આવી કા.
નો હાલે ને, એક તો કોક દી આવ્યા ને પછી આપણે ઠંડુ કે સા ન પીએ તો આપણે જ એટલું એમ થાય કે એટલે કઈ નો સા કે પાણી પીધા.
અહીંયા ધાનેલે તો બહુ જમાવટ છે હો.
બે શબ્દ બોલો.
કાતરા ને પાયકા.
અરે આમ તો જો કાતરી ઢરી જાય ઓલી બાજુ.
કેમ બાકી?
હા, એમાં મલક પાયકા. જ્યાં અહીંયા કાતરા ખાવા આવ્યો પછી હમણાં મારા વિદ્યા મારું પ્રમોશન અમારું બહુ કરે, એ આજ હિંમત થઈ ગઈ કે હાલો જઈએ.
સારું કર્યું.
અને પછી આવ્યા તો ખૂબ મહેમાની સારી રીતે કરી. અને ભેહુન તો જાજુ હતા, કયા વિડિયા ઉતાર લ્યા.
અરે એ સારું જ હોય હવારીથી ઉઠીને ત્યાંથી માંડી.
વિડિયાનો ટાઈમ કાઢે એટલો બધો ને એમ આમાં આ બધું તબેલામાં કામ કરે, ખેતીમાં કામ કરે.
હા બધું બધું.
એટલે આ છોકરીને તમે ફોલો કરજો, સપોર્ટ કરજો. અને ખરેખર વિડીયા મહેનત સારી કરે. મને તો બહુ સપોર્ટ કર્યો એની. મેં કીધું તરત જ, મેં કીધું કે અમારે આ રીતે લોકોને મોકલવાના હે ઇઝરાયલ, તો તરત જ કે હું બનાવી દે, તરત જ રેકોર્ડિંગ અને વાયરલ સારું થયું.
હા તે તો બનાવી દે ફટાફટ.
અને તમે બધા જોઈને આવ્યા હે ઘણા બધા, તમે આ વિડિયા આ ગોસ્વામી કૃષ્ણના વિડિયા જોઈને તમે ઘણા ઓફિસે આવ્યા છે, તો આજે હું પોતે અહીંયા કૃષ્ણ પાસે આવ્યો.
હા સારું. હા હા હા
કૃષ્ણ મળવા
હા હા, તો સારું ને, જોતા રહીજો. બીજું તો મને એ બહુ નથી આવડતું બોલતા, કૃષ્ણા જેટલું નથી આવડતું.
એવું નો હાલે, તમે જ અમને શીખવાડ્યું બોલતા હતા.
હા એવું.
હિંમત છે ને લીલાભાઈ તમે દીધી.
તો પછી તમારા થકી અહીં પૂગ્યા અમે.
આપણે વનખંડી ગૌશાળા એ આપણે બધા ભેગા થયા હતા ને તમારા ભેગો વિડીયો બનાવ્યો તો હિંમત પેલા તમે દીધી હતી
એટલે બહુ ના આવડતો.
કઈ ક્યાં ઇન્સ્ટાગ્રામ તો કઈ નતું મારા.
કે કૃષ્ણા ફેસબુક
હા, ઇન્સ્ટાગ્રામ નું કીધું તું ચાલુ કરી દે ને, એમાં શોર્ટ વિડીયો મૂકવાનો, ફૂલ વિડીયો જોવો હોય તો
ફેસબુક ઇન્સ્ટાગ્રામ.
હા,
યુટ્યુબમાં જાઓ, યુટ્યુબમાં ફોલો કરો, સરસ મજાના વિડીયા.
હા હા
અને આવી હિંમત વાળી છોકરીઓ જોઈએ, બધું કામ કરે, વિડીયો બનાવે, એડવર્ટાઈઝ કરવામાં બીતી નથી. ના ના, એક બે જણા એવું કીધું કે તમે ફ્રોડ કરો તો કે મરી રહે.
જરાય નહીં.
મેં કીધું એમાં તમારે શું, તમારે તમારા કોન્ટેક્ટ નંબર દઈ દેવાનો હોય, ફ્રોડ આપણે ક્યાં કરવું.
હમ, એ વાત સાચી છે.
એટલે લીલાભાઈ તમે છે ને જાણીતા છે ને, આજે કેટલા વર્ષો છે તમને અમે ઓળખીએ કે લીલાજીભાઈ આદિત્યાણાના છે, એટલે આપણે તમારો આપણે ભરોસો કરીએ, આપણે બીજા બધાનો ભરોસો ન કરાય, બરોબર છે ને?
સારું. હા હા હા, તો એ તો મને આના નંબર માંગતા હતા, એમાં મારા નંબર નાખેલા હે ને યુટ્યુબ ઓલા ઓલામાં ઇન્સ્ટામાં મારા નંબર નાખે કૃષ્ણા.
એ જતો તો ઘણાય હોય. હા
તો ઘણા મને એમ કે ક્રિષ્ના બોલે, મેં કીધું શું કામ છે?
હા
તો કે મારે વિડીયો બનાવવો. કાલે એક જણાનો વિડીયો આવી કે મારે બે ભેહું વેચવાની વિડીયો બનાવી દે. મેં કીધું હું પૂછી લે ક્રિષ્નાને, પણ મેં કીધું પાંચ હજાર રૂપિયા થાય.
હા હા બરાબર.
તો કે પાંચ હજાર ની તો મારે વેસાવ્યું. ભીમસીભાઈ કરીને હતા, જોજો વિડીયો ભીમસીભાઈ, જો હું અહીંયા આવ્યો રૂબરૂ. તમારો ફોન કાલે આવ્યો તો મને, હું રાજપરા સાઈડ હતો, વાકોર કલ્યાણપુર. મેં કીધું પાંચ હજાર, પાંચ હજાર. મેં કીધું પાંચ હજાર માં તો કઈ નો કહેવાય. મેં કીધું તમારે ભેહું બે દી માં કે વેચાઈ દે, પાંચ દી તો દેવાના.
હા હા બરાબર છે.
મને ઓહો હો હો, એટલે એમને એમ કઈ વસ્તુ નથી થતી એમ, મહેનત કર્યા વગર કમ નથી થતી.
હા, મહેનત તો કરવી પડે.
પાછું ટ્રેન્ડિંગમાં હે મારે તા તો
અને પાંચ હજાર કે અટાણે ટ્રેન્ડિંગમાં હાલે, કયો ઘા જાય વિડીયો. યુટ્યુબમાં કેટલા કાલે? યુટ્યુબમાં થોડાક ડાઉન હાલે
યુટ્યુબમાં ડાઉન છે, એમાં સપોર્ટ કરો તો થાય બધા. અટાણ તમે કયો આમાં.
થોડોક ટાઈમ પછી ઘણું બધું નવું નવું લઈને આવી જાય એમાં પછી.
હા,
એક તો આ તો કાયમ રેગ્યુલર વિલોગ હોય એટલે લોકો નો ઓલું કરે. અને અત્યારે આપણી સાઈડમાં યુટ્યુબર જાજા થઈ ગયા, કોમ્પિટિશન હાલે ને યુટ્યુબર પણ. બાકી તો માણસને મજા આવે, આની બોલી હે ને અસલ હે, બોલતી હોય ને રીલ્સમાં તો બોલતી હોય એટલે માણસને મજા જ આવે. એટલે સરસ મજા આવી ને મળવા આવી.
એ ક્યાંય પાછા હાહતા લેતી નથી,
હા,
હા ન લે ક્યાંય.
પાછી એકદમ આમ મરદની જેમ બોલે એમ પહાડી અવાજ, એટલે એ
હા.
હાલો તો લીલાજીભાઈ ઓડેદરા Mercedes લઈને આવ્યા. મારે જરા ગોટો થઈ જાય બોલવામાં, તમે સમજી જાયજો બધાય. તો મારે છે ને સકર મારવા જાવું, જો કે મને આમ જાજુ કઈ આવડતું નથી પણ શીખાડી છે મને કા. તો એકાદી સકર મારી આવીએ Mercedes ની. તડકો વધારે ને એ બાજુથી નહીં દેખાય, આ બાજુથી હરખું દેખાય. આવજો આવજો, હું વહી જાય ત્યાંથી ઇજરાલ. હો સાંભળીએ નહીં, રોડ ઉપર જાય ને તો આમાં એક્સિડન્ટ થઈ જાય, મારા જેવા આગતા હોય ને તો.
લાખો લખણ ખોટો હોય ન્યા
લાખો લખણ ખોટું ના.
જોરદાર આનો Mercedes નો ઉતારી
વાહ, તો તમારે એનો જોવો પડીએ.
રીલ્સ જ છે ખાલી, રીલ્સ ને.
ઓહો, તો આપણે મેં છે ને અહીંથી ઉપર એક ગોખો હતો ત્યાંથી હું નીકળી ગઈ ને હવે એક અમે શોર્ટ વિડીયો ઉતાર્યો ને હવે આડો વિડીયો ઉતારે નીતિન. આમ થોડીક એન્ટ્રી તો પાડવી પડે ને, હું તો જરાક આમ એમ લાગે કે નાના યુટ્યુબર છે. આપણે આપણે છે ને રીલું બનાવવાની છે હવે આમાં હાકીને બધી રીતના. ને છે ને તમારો બધાયનો સપોર્ટ જો રહે ને તો આપણે ટૂંક સમયમાં લેવાની છે મિત્રો. તો હરખામાં હરખો ને હારામાં હારો સપોર્ટ કરજો તો પછી આપણે આમાં જ વિડીયો ઉતારવાના છે. અમે છે ને રોડ ઉપર લઈને જઈએ, એમાં એવું છે કે અહીં મને કાસા રસ્તા ઉપર ફાવે એમ છે નહીં, એટલે લીલાભાઈ કહે કે આપણે કે છે રસ્તા પર વયા જાય તો હું હારામાં હારું આમ ફાવે ને, આમાં અટાણ નક્કી ન કહેવાય કીની વાયડુમાં ને ખેતરમાં ગરી જાય.
અહીંથી નીકળીને આપણે આગળ એક વિડીયો ઉતાર્યો હતો, એ તો તમે જોયો હે. તડકો બહુ હારામાં હારો છે અટાણે, પણ સારું કહેવાય તમે એટલો તડકો માથે લઈને આવ્યા તી હો અમાર ઘેર.
મારા વિદ્યા બનાવતી
ઈ વાત હાચી હો.
પછી કેદીનો ભાવ હતો તમારો ફેમિલીનો, આવો આવો.
હા, કેદી નો તોય તમે સા નો પીધો.
ઠંડાનો હીહો પીતો આખો.
હા, ઈ વાત હાચી, ઠંડુ પીધું. હાલો તો આપણે ફાઇનલી બેહી ગયા સીટ માથે. હવે ભગવાનનું નામ લઈને ચાલુ કરી દઈએ, જી થાય. મિત્રો થોડાક સપોર્ટ કરજો તમે, એટલે આમાં કઈ વાંધો ન આવે. જો કે લીલાજી ભાઈ મને શીખવાડ્યું તા ખરી કે કેવી રીતના હકાય, તો એ બાજી હરખો મગજ નથી કે હું પેલી ફેરે બેઠી એટલે એટલી બધી ખબર ન પડે ને આપણે આમ મને આગળ પાસે બેહાડે મને શીખવાડતા જાય કી માગવું ને ઈ. સીધી એન્ટ્રી આપણી Mercedes માં છે, આપણે ફંટી બંટી એવું કઈ ન ફાવે, સીધી એન્ટ્રી આમાં જ કરી દીધી આપણે પેલી ઈ પણ. હાલો તો હવે મેં ધીરે ધીરે છે ને લીવર માથે પગ રાખ્યો ને જવા દઉં. જો કે બહુ હારામ બહુ ફાવતી નથી, જાડી મોટી ફાવે, પણ લીલાભાઈ પાસે છે ને એટલે કઈ ઉપાધિ જેવું છે નહીં. નીતિન મોઢા કર જાય ધીરે ધીરે મોટરસાયકલ લઈને, ને જરાક લીવર માથે વધારે પગ મુકાઈ જાય મારાથી. આમાં હજી જો બહુ કઈ વાંધો નતો, આવડી જાય એમ છે, એટલે એટલે ધીરે ધીરે રાખું કા
તારી સાઈડ તારી સાઈડ
બસ.
ટ્રેક્ટર તો આવડે.
ટ્રેક્ટર એ ઈ જ આપણા શું કહેવાય કાયમનો અનુભવ કહેવાય ને, એટલે આવડે. ને આમાં હું પેલી ફેર સાઈડ એટલે એમ થાય હું થાય હું નહીં થાય. ના ના વાંધો ના, આવડી ગઈ. એમ તો આપણે ક્યાંય પાસા ન પડીએ, દયા છે ભગવાનની.
લેવાનું તારે
પછી લેવાની જ છે, બધા હારામાં હારો સપોર્ટ કરે એટલે આપણે ફંટી બંટી હું કઈ નથી લેવું, સીધી Mercedes જ ઉતારવાની છે.
આમાં દૂધ દેવાનું જવાનું.
હો પછી આમાં દૂધના કેનિયા ને બધું મૂકીને પછી માથે લીલું વાઢી આવવાનું, હું મકાઈ જે વાઢવાનું એ માથે લઈ આવવાનું, નાળો બાંધી દેવાનો, બધું આમાં જ હારવાનું આપણે. જરાક તમે બધા કોમેન્ટ કરીને કહીજો પેલી ફેરે સીટ માથે હું સૈડી કે મને હાંકતા આવડે. બહુ એની કરજો એની વાત ન થાય હો મારાથી, મને આમાં બીક લાગી કે આડાવરી વહી જાય તો શું કરી લે, હું આમાં સાધન આવે પાછા જોઈ લ્યો, રોડ ઉપર રાખું હું. એકાદી પછી હું ઇન્સ્ટાગ્રામમાં મૂકવાની રીલ ઉતારી હું આપણે એ તો હન ફોટો પાડ લઈજો મારો, આમાં આખું તમને રાખવા થાય. એ ખોડિયાર માનું મંદિર આવે.
તો કેવું લાગ્યું?
અરે કઈ નો ઘટે, બહુ મજા આવી ગઈ. આ વેલા મોડી લેવી પડશે મને એવું લાગે હવે.
જોઈ લ્યો આખે આખું તમે પાછળનું ને આગળનું બધું જોઈ લ્યો, આમાં કઈ રીતના સિસ્ટમ ને છે ઈ. કઈ સાઈડમાં ગેર બેર પાડવાના છે નહીં, સાઈડમાં અહીંથી જ ગેરે પાડવાનો છે આમાં. નીતિન વાહે જોતા જાય, નીતિન મોઢા કર જોઈ જઈએ. જો જોઈ મને આવી આવડે કેવી આવડે જરા કોમેન્ટ કરી કહીજો ને. આગળ ગાડી આવે બ્રેક માથે પગ દઈ દઉં કે શું કરું? હાલો તો જીજી મારે રીલું બનાવવાની હતી એ બધી બની ગયું. પછી થોડીક ડ્રાઇવિંગ મેં એ બાને શીખી લીધી. હવે લીલાજીભાઈને મોડું થાય, બે ત્રણ ફોન આવી ગયા તો એ સારું એને ઘણું ધ્યાન દીધું. તો હવે તમે તમારે જઈ શકો, તમે તમારે જવું હોય તો હવે ને જરૂરથી આવજો.
ફેન નીકળે અહીંથી રોડમાં, રોડ માંથી ફેન નીકળે, તમારા નીકળે ને અમારા નીકળે.
સાચી વાત છે, બધા બેનું જ છે.
તડકો ફૂલ હતો અને મજા આવી. હા, કૃષ્ણા અરે ઘડીક
સારી ડ્રાઇવિંગ આવડે મને.
લે પરફેક્ટ હાકે, આ બાપ ટ્રેક્ટર હાકે ને બધું હાકે, અને બધા એવું સમજતા હોય ને કે આ ભેહું પોદરા જ ઉપાડે, એ Mercedes હાકી હકે ને હેલિકોપ્ટર હાકી હકે.
હા
એટલે આજકાલની છોકરીઓને તમે જે અત્યારના યુગની જે દીકરીઓ છે એને તમે કમ ન સમજતા, બધું કરી જાણે. સમજાણ?
હા, એ વાત સાચી.
જય માતાજી ને હર હર મહાદેવ.
જય માતાજી ને આવજો ને પાછા વહેલા આવજો અમાર ઘેર.
પાસે પાસે રીલ્સ બનાવવાની છે તો આમાં જોજો, એડવર્ટાઈઝ મૂકતી હોય અને કોઈને એડવર્ટાઈઝ કરાવવી હોય પર્સનલ જે કંઈ બિઝનેસ માટે તો આનો કોન્ટેક્ટ કરજો, કરી દે.
હા ના હજુ ખરે છે ને બપોરાનું.
અને બહુ સારા રીલ્સ જોવે છે લોકો, એટલે સરસ મજાનું તમારું એડ કરી દે છે, બરોબર?
હમ હા
એની જે કંઈ નાની મોટી ફી હોય એ આપો એટલે તમને એનું વળતર તમને મળી જાય.
મળી જાય.
હાલો, જય માતાજી. આવજો.
જય માતાજી ને આજુ ખરા આવો એટલે વ્યારાનું કે બપોરાનું કરીને આવજો હો.
એ ઓકે, હાલો આવી.
આવજો. હાલો તો લીલાજીભાઈ લીધી રજા હવે ને અમારે જાવું હવે. નીતિન બિસાડો કયું ને વાહે મોટરસાયકલ લઈને ફરતો હતો અમારી. લીલાજીભાઈ બહુ સારું ધ્યાન દીધું, તમારો ખૂબ ખૂબ આભાર. હું આભાર કેતા ભૂલી ગઈ, પણ કાલે અમારો વિડીયો જો ને તમે તો જોઈ લેજો ને આવજો.